આ કથામાં પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી પાસેથી સાંભળીએ બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના સામર્થ્યો તેમજ ઐશ્વર્યના સુંદર પ્રસંગો.
શાસ્ત્રીજી મહારાજનો પરિચય શો હતો વડતાલમાં જ્યારે તેઓ હતા ત્યારે? સાંભળો. ચરોતરના એક ઉત્તમ પાટીદાર કુળના તેઓ પુત્ર સુપુત્ર હતા. વિદ્યાભ્યાસમાં પ્રખર તેજસ્વી હતા અને એવા તેજસ્વી કે એમને ભણાવનાર એવા પ્રખર વિદ્વાન આચાર્યશ્રીઓ, જેમાં તમે આચાર્ય રંગાચાર્ય જેવા વિદ્વાન લઈ શકો જે દ્રાવિડ દેશના હતા, કે તમે રાજકોટના જીવનરામ શાસ્ત્રી જેવા વિદ્વાનો લઈ શકો, કે પ્રખર વિદ્વાન સ્વામિનારાયણ સંપ્રદાયના તે સમયના એવા કૃષ્ણ સ્વરૂપદાસજી 92 વર્ષના હતા, એવા વિદ્વાનો લઈ લો, સૌ કોઈ એમનાથી પ્રભાવિત હતા. રંગાચાર્યજી તો એમ કહ્યું કે અસ્મિન સંપ્રદાય એકમ એવા, સમગ્ર સંપ્રદાયમાં આનો કોઈ જોટો જડે તેમ નથી, એવા વિદ્વાન છે. એવી એમની વિદવત્તા હતી. એમનું ખૂબ માન સન્માન વિદવત્તાને કારણે થતું હતું. અને એમની સાધુતા, એમનું તપ, એમની પ્રતિભા, આધ્યાત્મિક પ્રતિભા એ કેવી હતી તો તે સમયના હરિભક્તો શાસ્ત્રીજી મહારાજ યુવાન વયના હતા પણ એમનાથી એટલા બધા પ્રભાવિત હતા કે જે ગામમાં શાસ્ત્રીજી મહારાજ જાય એ ગામના હરિભક્તો વડતાલના અધિકારીશ્રીઓને, આચાર્યશ્રીઓને, કોઠારીશ્રીઓને એક પત્ર લખતા કે અમે શાસ્ત્રીજી મહારાજથી એટલા બધા પ્રભાવિત થયા છીએ કે ભવિષ્યમાં અમારા ગામમાં શાસ્ત્રીજી મહારાજ સિવાય બીજા કોઈને મોકલશો નહીં. એવો શાસ્ત્રીજી મહારાજનો પ્રભાવ છવાઈ જતો. પ્રખર વક્તા. શાસ્ત્રીજી મહારાજની કથા કોઈ એક વખત સાંભળે એટલે એના મનમાં બીજા કોઈનો ભાર ન રહે. અમદાવાદના આચાર્ય વિશ્વનાથ શાસ્ત્રીજી એ સમયના ગુજરાતના શ્રીમદ ભાગવતના પ્રકાંડ વિદ્વાન હતા. એમણે જાહેરમાં અમદાવાદમાં એક સમારંભમાં કહેલું કે શાસ્ત્રીજી મહારાજના મુખેથી મેં જ્યારે કથા સાંભળી ત્યારે મને એમ થયું કે આચાર્ય શ્રીધર પણ શ્રીમદ ભાગવતનું આવું નિરૂપણ ન કરી શકે. એવા પ્રખર વક્તા શાસ્ત્રીજી મહારાજ એ આચાર્ય વિહારીલાલજી મહારાજના મુખનું પાન કહેવાય, એમના અતિ કૃપા પાત્ર. શાસ્ત્રીજી મહારાજ એ ગોરધનદાસ કોઠારીના અતિ લાડીલા, કે જે ગોરધનદાસ કોઠારી શાસ્ત્રીજી મહારાજની સાધુતાનું પ્રમાણ જાહેરમાં આપે. એમણે એક વખત તો એવું કહેલું કે 2000 સાધુઓમાં આમના જેવો મેં ધન અને સ્ત્રીનો ત્યાગી જોયો નથી, અને એમના ધન અને સ્ત્રીના ત્યાગમાં ફેર પડે તો મારું માથું ડૂલ કરવું. આવું પ્રમાણ એમના માટે આપે ગોરધનદાસ કોઠારી, જે ચાર ચાર આચાર્યશ્રીઓની પેઢી સુધી એ કુલમુખત્યાર રહેલા, કોઠારી શ્રી રહેલા. એટલું જ નહીં, આ શાસ્ત્રીજી મહારાજ એ પ્રખર ઐશ્વર્યવાન હતા. એમના ઐશ્વર્યના અસંખ્ય પ્રસંગો નોંધાયેલા છે અને એ કોઈ સામાન્ય વ્યક્તિના પ્રસંગો નહીં. એ સમયના લેજિસ્લેટિવ કાઉન્સિલના મેમ્બર, જેમના પ્રવચનોનો હાકોટો પડે મુંબઈ એસેમ્બલીમાં, એવા પ્રોફેસર જેઠાલાલ, એમને શાસ્ત્રીજી મહારાજે સાજા કર્યા. જેઠાલાલ અતિશય બીમાર હતા અને એમના હાથ, શરીર કંપવાથી એટલા બધા ધ્રુજતા હતા કે બોલી પણ નહોતા શકતા. એમના હોઠ ધ્રુજતા હતા. એમના સુપુત્ર શાંતિલાલે, જે મેથેમેટિક્સના બહુ જ મોટા પ્રાધ્યાપક, જેઠાલાલ પણ મેથેમેટિક્સ અને સંસ્કૃતના પ્રખર વિદ્વાન, એમણે પોતાનું આખું આ બયાન લખેલું છે. એ જેઠાલાલ એમને શાસ્ત્રીજી મહારાજ પાસે જ્યારે આવવાનું થયું કે શાસ્ત્રીજી મહારાજને એમની આગળ, શાસ્ત્રી મહારાજ આગળ કહેવામાં આવ્યું કે આ જેઠાલાલનું સ્વાસ્થ્ય અત્યંત નાદુરસ્ત છે, ત્યારે શાસ્ત્રી મહારાજે કહ્યું કે તમે અક્ષર પુરુષોત્તમના મહિમાનો ગ્રંથ લખો, હું તમને સાજા કરી દઉં. અને આપને જાણીને આશ્ચર્ય થશે, 10 જ દિવસમાં જેઠાલાલ સ્વામિનારાયણ 7 માઇલ ચાલતા થયા. 18 દિવસમાં સંપૂર્ણ સ્વસ્થ. અને આ જેઠાલાલ સ્વામિનારાયણ પોતે એ સંસ્કૃતના શ્લોકો લખતા થયા અને હજારો શ્લોકોનો અક્ષર પુરુષોત્તમના મહિમાનો ગ્રંથ લખ્યો. સમાધિ પ્રકરણ, શાસ્ત્રીજી મહારાજના પ્રખર પ્રભાવથી જે સમાધિ પ્રકરણ ચાલતું હતું એના ઉપર કેટલું બધું સંશોધનાત્મક કાર્ય થયું છે. મોરિસ ફ્રીડમેન એ પોલેન્ડના બહુ પ્રકાંડ એવા વિદ્વાન પણ હતા, એક આધ્યાત્મિક મુમુક્ષુ પણ હતા અને ભારતમાં આધ્યાત્મિક ખોજ માટે આવેલા અને મહર્ષિ રમણના આશ્રમમાં રહીને છેવટે સ્વામી ભારતાનંદ નામ ધારણ કરીને જીવન પૂરું કરેલું અહીંયા ભારતમાં. એ મોરિસ ફ્રીડમેન શાસ્ત્રીજી મહારાજ જે સમાધિઓ કરાવતા તેના દર્શને આવેલા, એટલા બધા પ્રભાવિત થયેલા હતા. એટલું જ નહીં, પ્રોફેસર કાજી ને કેટલા બધા સાયન્સના એક્સપર્ટ્સ, અમદાવાદમાં તે સમયે ગુજરાત કોલેજમાં વિજ્ઞાનીઓનો એક સમુદાય હતો જે આવી કદાચ અંધશ્રદ્ધાના નામે કોઈ વાતો ચાલતી હોય તેને પડકારે એ આખો સમુદાય આવ્યો હતો જોવા માટે. શાસ્ત્રીજી મહારાજના સામર્થ્યની વાતો તો અનંત છે, પણ આવા સમર્થ હતા. શાસ્ત્રી મહારાજના શિષ્યો પણ કોઈ સામાન્ય નહોતા. સરદાર પટેલ, જેને આજે આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી કહીએ છીએ, ભારતને એક કર્યું, એ સરદાર પટેલનો પરિવાર શાસ્ત્રીજી મહારાજના પરમ ભક્ત હતા. એ બધા સરદારના ભાઈઓ, સરદારના ભત્રીજાઓ એ શાસ્ત્રી મહારાજના પરમ ઉપાસક હતા. અને સરદારના પિતા તો શાસ્ત્રી મહારાજના પરમ ભક્ત હતા જ, પણ સરદાર શ્રીને પણ શાસ્ત્રીજી મહારાજે આશીર્વાદ આપ્યા હતા. જ્યારે સરદાર વિલાયત ભણવા જઈ રહ્યા હતા ત્યારે શાસ્ત્રીજી મહારાજે એમને આશીર્વાદ આપીને કહ્યું હતું કે આ હિન્દુસ્તાનનો બેતાજ બાદશાહ બનશે.
અને આજે આપણે જોઈએ છીએ એમના શબ્દો સત્ય ઠર્યા છે. તો આ સમર્થ સત્પુરુષ હતા. આટલું બધું હતું, પરંતુ આ બધું જ છોડીને, આ બધું જ હોમી દઈને શાસ્ત્રીજી મહારાજે કાંટાળી કેડીનો માર્ગ પસંદ કર્યો, જ્યાં અનેક અપમાનો હતા, જ્યાં માત્ર તિરસ્કાર હતો, જ્યાં ચારે બાજુથી અનેક પ્રકારની આપત્તિઓ જ આપત્તિઓ હતી. શાના માટે? કારણ શું? એક જ કારણ, અક્ષર પુરુષોત્તમ ઉપાસના માટે. અક્ષર ગુણાતીતાનંદ સ્વામી, પરબ્રહ્મ સહજાનંદ સ્વામી, આની એક શુદ્ધ ઉપાસનાના પ્રવર્તન માટે એમણે પોતાની જાતને સમર્પિત કરી દીધી. શાસ્ત્રીજી મહારાજને કથાનો ઉત્સાહ, હમણાં આપણે પારાયણને પર્વની વાત કરી, એમણે રાત દિવસ જોયા નથી. એક વખત સયાજીપુરામાં કથા આરંભી 7:30 વાગે સવારે, 12 વાગે કથા પૂરી કરવાની હતી. હરે એનો સમય થયો. શાસ્ત્રી મહારાજે સાંજે 5 વાગ્યા સુધી કથા કરી. ત્યારે બધા યાદ કરાયું કે સ્વામી હવે જમવાનો ટાઈમ થયો છે. સ્વામી કે કેટલા વાગે? 5. શાસ્ત્રી મહારાજ કે હમણાં નહીં, ગોપીઓને રડતી ન મુકાય એમ કહીને 7 વાગ્યા સુધી કરી. સવારના 7:30 થી 7 પાછા જમીને કથા કરવા બેઠા રાત્રે 1 વાગ્યા સુધી. અક્ષર પુરુષોત્તમના મહિમાની વાતો, ભગતજી મહારાજના મહિમાની વાતો. આ નિર્ગુણ સ્વામી લખે છે એક પત્રમાં કે એક દિવસ તો રાત્રે 8 વાગ્યાથી સ્વામી બેઠા, તે રાત્રે 1:30 વાગ્યા સુધી પલાઠી મારીને બેઠા, તે ઉઠે નહીં. સ્વામીને રાત્રે નાહવા જવાનો એક ક્રમ હતો શાસ્ત્રીજી મહારાજને, એટલે એમની મોટી ઉંમર, નાહવા માટે શિયાળાનો સમય હતો, એટલે એમના માટે ગરમ પાણી મૂક્યું હતું. તો લખે છે કે 4 વખત પાણી ઊનું ને ટાઢું થઈ જવાથી બદલ્યું, પણ સ્વામીએ કથા વાર્તા છોડી નહીં. અને આગળ લખે છે કે તે રાત્રે સ્વામી શાસ્ત્રી મહારાજ, હું અને નાના સાહેબ એટલે ભાવનગરના એક અધિકારી આવ્યા હતા, એને આ કથા વાર્તા કરી હતા. અમે રાત્રે 3 વાગ્યા સુધી બેઠા. આ વાત શાસ્ત્રીજી મહારાજની કેટલી દ્રઢતા છે અક્ષર પુરુષોત્તમની વાત સમજાવવાની. આવા તો અસંખ્ય પ્રસંગો છે, અસંખ્ય બધી વાતો છે. યોગી બાપા એક વખત લખે છે, અને કે એક વખત યોગી બાપા કહે છે, અમે રાત્રે, યોગી બાપાએ એમ લખ્યું કે 2:30 વાગ્યા સુધી કથા કરી શાસ્ત્રીજી મહારાજે. સાંજે 8 વાગે કથા કરી શરૂ કરી, અક્ષર પુરુષોત્તમના મહિમાની વાતો. યોગી બાપા એવું લખે છે આમાં કે કાલે રાત્રે સ્વામી પોતે સ્વયં રાત્રે 11 વાગે જુનાગઢથી ઉના દેશમાં પધાર્યા અને ભગતજી મહારાજને જાગા સ્વામી સાથે હતા તે બધી વાતો કરી અને મહિમાની વાતો કરી. તે રાતના 2:30 વાગે કથાની સમાપ્તિ કરી. શાસ્ત્રીજી મહારાજની વાતો આપણે જાણીએ ત્યારે આપણને લાગે કે શું એમનો ઉત્સાહ હશે, શું એમને હૃદયમાં એનો ઉમંગ હશે. એક વખત એમના ટચમાં કોઈ આવ્યો એટલે અક્ષર પુરુષોત્તમની વાતોથી રંગાયા સિવાય રહી શકે નહીં. ડભોઈના શાસ્ત્રી મુરલીધર દાસ બોલી ઉઠ્યા, વિરોધી હતા પણ બોલી ઉઠ્યા કે શાસ્ત્રીએ મારું અંતઃકરણ ફેરવી નાખ્યું. અને કૃષ્ણ સ્વરૂપ દાસજી જે 92 વર્ષની ઉંમરના હતા, શાસ્ત્રી હતા, પુરાણી હતા, એમણે કહ્યું કે આ શાસ્ત્રી મને ન મળ્યા હોત તો મારું શું થાત. અને પછી કોઈ પણ વ્યક્તિ એ વરતાલ જતા હોય તો આ કૃષ્ણ સ્વરૂપદાસજી એને એમ કહે કે મારા વતી, પેલા શાસ્ત્રી માની ઉંમર ત્યારે 30 વર્ષની અને આમની 90-92 વર્ષની ઉંમર, પણ કૃષ્ણ સ્વરૂપદાસજી એના દ્વારા કેવડાવે કે મારા વતી શાસ્ત્રીને 5 દંડવત કરજો. આવો શાસ્ત્રીજી મહારાજનો જબરજસ્ત એક પ્રભાવ હતો કે અક્ષર પુરુષોત્તમની ઉપાસનામાં માણસ રંગાઈ જાય. કેવા રંગાતા એનું એક ઉદાહરણ તો રંગાચાર્ય. રંગાચાર્ય એ એક અલગ તત્વજ્ઞાનના એ અનુસરનારા હતા. શાસ્ત્રી મહારાજ એમના વિદ્યાર્થી હતા, પણ શાસ્ત્રીજી મહારાજે એમને જે રંગ લગાડ્યો કેવો, એનો ભગતજી મહારાજનો એક એમનો પ્રસંગ થયો, એનું સુંદર વર્ણન જે નિર્ગુણદાસ સ્વામી જાતે જોયેલું એમણે લખ્યું છે કે વિહારીલાલજી મહારાજે રંગાચાર્યને ગઢપુર તેડાવ્યા હતા. તે વખતે ભગતજી મહારાજ પણ ત્યાં આવ્યા હતા. તે ભગતજી મહારાજને ચોક વચ્ચે રંગાચાર્યજીએ દંડવત કર્યા હતા. ત્યારે હજારો જણા સજ્જડ થઈ ગયા. રાજી થવાનું તો ક્યાં રહ્યું, પણ શાસ્ત્રીમાને સૌ વઢવા લાગ્યા કે આ રંગાચાર્ય શાસ્ત્રીને તમે બગાડી નાખ્યા, આવું જ્ઞાન ઘાલતા શરમ ના આવી? પણ આવા પરધર્મના શાસ્ત્રીને તમારાથી આવો ઉપદેશ કેમ થાય? પણ કોઈને એવો વિચાર ન થયો કે ધન્ય છે શાસ્ત્રીને કે આવા મહાન વિદ્વાનને સ્વામિનારાયણ ભગવાનની ઉપાસના ઘાલીને, જીવમાં ઘાલીને પ્રાગજી ભગવત જેવાને દંડવત કરતા કરે એમને ધન્ય છે. આ ગેડ પડવી બહુ કઠણ છે. પણ પછી બધાએ રંગાચાર્યને ઠપકો દીધો કે તુમને દરજી કો દંડવત કિયા? ત્યારે રંગાચાર્ય બોલ્યા કે દરજી નહીં, તુમ ક્યા સમજો, એકાંતિક ભક્ત કા બહોત મહિમા હૈ, તો બહોત બડે મહાત્મા હૈ, ये કોઈ સામાન્ય ફકીર નહીં હૈ. શાસ્ત્રીજી મહારાજ એમને જીવમાં કેવો સિદ્ધાંત ગાલી દીધો હશે, ભગવાન, અક્ષર બ્રહ્મ અને આ પ્રગટ ગુરુ, એનો મહિમા કેવો આ અક્ષર પુરુષોત્તમને એમણે ગાલી દીધો હશે કે જેની કોઈ સીમા નહીં. શાસ્ત્રીજી મહારાજની ઘણી બધી વાતો નિર્ગુણદાસ સ્વામીએ અને બીજા અનેકે લખી છે. એમાં ઉલ્લાસરામભાઈ, પૂજ્ય mahant swami maharaj ઉલ્લાસરામભાઈના દર્શન યોગીજી મહારાજ સાથે અવશ્ય કર્યા હશે. વડોદરામાં છેલ્લે યોગીજી મહારાજ એમને ત્યાં પધારેલા. એ ઉલ્લાસરામભાઈએ કહ્યું કે શાસ્ત્રીજી મહારાજ મને યોગ થયો ત્યારે શાસ્ત્રીજી મહારાજે ભગતજી મહારાજનું જીવન ચરિત્ર અને અક્ષર પુરુષોત્તમની વાત બે ચિનાઈ કાગળમાં પાતળા અક્ષરમાં લખીને આપેલી. કેમ?
સહેલાઈથી ખિસ્સામાં જતો રહે કાગળ અને કોઈને ખબર ન પડે. કોઈકને ખબર પડે તો કાગળ ફાડી નાખશે, કોઈક બાળી નાખશે. એ ચિનાઈ કાગળ શાસ્ત્રીમાં જે લખી આપેલો, એની શાસ્ત્રીમાં જે 3-4 નકલ કરેલી. આ ઉલ્લાસરામભાઈ કે છે હું ઠાસરા ગયો, ઠાસરામાં એને બીજાને આપ્યો, એક બીજો એક કારવણ ગામના મણિશંકર હતા એને આપ્યું. એમ વારાફરતી એ ચિનાઈ કાગળ બધે ફર્યા કરે અને બધા આ વાત વાંચે. શાસ્ત્રી મહારાજનો ઉત્સાહ હતો. એમણે ભગતજી મહારાજને એક કાગળ પોતાનો વાંચવા મોકલ્યો હતો, જેમાં ભગતજી મહારાજે જ્યારે આ બધી વાતો વાંચી, એમાં ભગતજી મહારાજનું સંક્ષિપ્ત જીવન વૃત્તાંત પણ હતું. ત્યારે ભગતજી મહારાજ એમ બોલ્યા, આ જે કોઈ વાંચશે એનો અડધો કામ એમને બળી જશે. અને એમાં ભગતજી મહારાજે એવું કહ્યું કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી આ વાત તમે ક્યાંય પ્રકાશિત કરતા નહીં. શાસ્ત્રીજી મહારાજને અક્ષર પુરુષોત્તમની વાતનો કેવો ઉમંગ હતો, અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવવાનો કેવો ઉમંગ હતો, આ મંદિરો સ્થાપવાનો કેવો ઉમંગ હતો, એનું એક સ્ટેટમેન્ટ સાંભળજો. યોગી બાપાએ નૈરોબીમાં કથામાં શાસ્ત્રી મહારાજનું સ્ટેટમેન્ટ કોટ કર્યું હતું. યોગી બાપાએ શાસ્ત્રી મહારાજની વાત કરતા કહેલું કે જન્મો જન્મ ભગવાનના ભક્તની સેવા અમે માગી છે અને ફરી જન્મ લઈને પણ અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવીને ડંકો મારવો છે. શાસ્ત્રી મહારાજ બોલ્યા, ફરી જન્મ લેવો છે પણ અક્ષર પુરુષોત્તમનો ડંકો મારવો છે. કેટલો બધો શાસ્ત્રી મહારાજનો આ હૃદયગત અભિપ્રાય હશે. એમના જીવનની અંદર અનેક કષ્ટો આવ્યા, એમના જીવનમાં અનેક વિરોધો આવ્યા, અનેક મુશ્કેલીઓ આવી, પણ શાસ્ત્રીજી મહારાજ જોતા હતા કે ભલે આજે આ બધું થાય પણ એક દિવસ એવો આવશે કે વિશ્વમાં સાતેય સમંદરના કાંઠે આ ગુણાતીતાનંદ સ્વામી, આ અક્ષર બ્રહ્મ, એ પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણની પડખે બેસશે અને આખી દુનિયા એ જોશે. અને આજે આપણે જોઈએ છીએ શાસ્ત્રીજી મહારાજ, એમના સાથી સંતો, એ વિજ્ઞાનદાસ સ્વામી હોય, પુરુષોત્તમદાસ સ્વામી ખાનદેશી હોય, નિર્ગુણદાસ સ્વામી હોય કે નાના મોટા અક્ષર સ્વામી હોય કે બીજા ઘણા બધા સંતો, બધા ખપી ગયા શાસ્ત્રી મહારાજની સાથે રહીને. શાસ્ત્રી મહારાજ એમને કેવા તૈયાર કર્યા હશે કે કોઈએ પ્રાણની પણ પરવા ના કરી. શાસ્ત્રીજી મહારાજના મુઠ્ઠીભર હરિભક્તો હતા, પણ પ્રાણની કોઈ પરવા ન કરે. એ સ્વામી શ્રીજીનું એ જ્ઞાન સિંહ ગર્જના સમાન, શુરા હોય તો સુણજો કાન, કાચા પોચાને આ નથી કામનો. એ સમય એવો હતો, પણ શાસ્ત્રીજી મહારાજની પ્રતિબદ્ધતાને કારણે આજે આપણે સુખ અને શાંતિનો અનુભવ કરીએ છીએ. આજે આ BAPS Swaminarayan સંસ્થાનું એક વિરાટ છત્ર છે. એમણે જ્યારે સંસ્થા સ્થાપી એ સંજોગો અને આજના સંજોગોમાં આસમાન જમીનનું અંતર છે. એની પાછળ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ pramukh swami maharaj અને વર્તમાન સમયે mahant swami maharaj, એમનો અપાર પુરુષાર્થ છે.
મને યાદ આવ્યું, શાસ્ત્રીજી મહારાજ માટે ઘણા એમ કહેતા કે એમને ભગવાન થઈને પૂજાઓ છે માટે નવી સંસ્થા સ્થાપી છે. અરે હોય, શાસ્ત્રીજી મહારાજ લેશ માત્ર કોઈ ખાલી એવું બોલે કે તમારું ધાર્યું આજે થાય છે, હા એમનું ધાર્યું થતું હતું, એ બોલતા હતા, એ વચન સત્ય ઠરતા હતા. એમના વચને નહીં, એમના સ્મરણ માત્રથી કેટલાયને સમાધિઓ થતી હતી. એ બધી જ વાત સાચી. એમને એમના સ્મરણ માત્રથી સમાધિઓ થતી હતી. એને જોવા માટે અમદાવાદમાં 10-10 હજાર માણસો આવતા હતા. એના અહેવાલો તે સમયના ગુજરાત સમાચારમાં, તે સમયના સંદેશ છાપામાં છપાયેલા છે. એવું નથી આ કોઈ વાતો છે. મોરિસ ફ્રીડમેને તે સમયના ઉપર આર્ટિકલ લખ્યો છે, ઇંગ્લિશમાં આર્ટિકલ લખ્યો છે 1938માં. આવું બધું જબરજસ્ત હતું. પણ શાસ્ત્રીજી મહારાજ કહેતા કે અમારું ધાર્યું થાય છે એમ તમે બોલો છો એ અસુર ભાવના શબ્દો છે, આવું ક્યારે બોલતા નહીં. એક વખત આફ્રિકાથી હરિભક્તો આવ્યા હતા. એમના મનમાં એમ થયું કે અમે શાસ્ત્રી મહારાજના ચરણની છાપ કંકુની લઈ લઈએ. ભગવાન સ્વામિનારાયણના ચરણની છાપ કંકુમાં બોળીને લેવામાં આવી છે વસ્ત્રો ઉપર, ને આજે પૂજાય છે, બહુ આદરણીય અને બધાને માટે એ અતિશય પૂજનીય છે. એમ કોક હરિભક્તોને વિચાર આવ્યો, અને સામાન્ય હરિભક્તોને વિચાર નહીં, મગનભાઈ ને હરમાનભાઈ જેવાને વિચાર આવ્યો. એમણે શાસ્ત્રી મહારાજ ત્યાં સારંગપુરમાં હતા, છેલ્લી અવસ્થા હતી, શાસ્ત્રી મહારાજ ત્યાં બીમાર હતા, અને આ બધાને વિચાર કે આપણે શાસ્ત્રી મહારાજના ચરણની છાપ લઈ લઈએ. એટલે કહ્યું ધીમે રહીને, સ્વામી તમારા ચરણ આપો. શાસ્ત્રીમાં કે હે? કે સ્વામી તમારા ચરણ આપો. શાસ્ત્રીમાં કે હે, શું જોઈએ છે? એટલે પેલા બોલ્યા ધીમે રહીને ડરતા ડરતા, સ્વામી ચરણ જોઈએ છે. શાસ્ત્રીમાં કે ચરણ જોઈએ છે? મારા પગ કાપીને લઈ જાઓ, બાકી ચરણ તો શ્રીજી મહારાજના જ પૂજાય. આ એમની દ્રઢતા હતી. એમણે ક્યારેય પોતાનું મહત્વ નથી આપ્યું. એમણે શ્રીજી મહારાજ એ એકમાત્ર બે ચરણ ઉપાસ્ય છે. ગુણાતીતાનંદ સ્વામી એમના અક્ષર બ્રહ્મ અક્ષરધામાવતાર છે, એમના રૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવાની, આ સિવાય એમને કોઈ સિદ્ધાંત આપ્યો નથી. અને ગુરુ અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુરુ, આ એમનો સિદ્ધાંત હતો. આવા શાસ્ત્રીજી મહારાજ એમણે આપણને જે આપ્યું એનો ઉપકાર આપણે કેવી રીતે ભૂલી શકીએ? આમ જોવા જઈએ તો આપણે એવા શાસ્ત્રીજી મહારાજના વારસદારો છીએ. આપણે એવા શાસ્ત્રીમાં જે જ્ઞાન આપ્યું એ વૈદિક જ્ઞાન, ઉપનિષદોમાં કહેવામાં આવ્યું, યેનાક્ષરમ પુરુષમ વેદ સત્યમ પ્રોવાચતામ તત્વતો વિદ્યામ. એ બ્રહ્મ વિદ્યા એના આપણે વારસદાર છીએ. એ બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કરનારા સિદ્ધાંતના આપણે વારસદાર છે, જે ભગવદ્ ગીતામાં એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ કહીને કૃષ્ણ ભગવાને ઉચ્ચારી છે અને એમણે અક્ષર બ્રહ્મને પરબ્રહ્મની વાત એમાં કરી છે. યદિચ્છંતો બ્રહ્મચર્યમ ચરંતી તે, એવું આ જ્ઞાન જે ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું એના વારસદાર છીએ. અને બ્રહ્મસૂત્રો અથા તો બ્રહ્મ જિજ્ઞાસા એના વારસદાર છીએ.
આ સામાન્ય જ્ઞાન નથી. પરમ પૂજ્ય mahant swami મહારાજના શબ્દોમાં કહીએ તો એ બચ્ચોં કા ખેલ નહીં હૈ. આ અદ્ભુત અલૌકિક અનંત અનંત જન્મના બંધન કાપી નાખે એવું આ જ્ઞાન છે. એ જ્ઞાનને શાસ્ત્રીજી મહારાજે મારા તમારા જેવા સામાન્ય માણસ સુધી તો પહોંચાડ્યું, એટલું જ નહીં, આ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના ડંકા મારે એવી અક્ષર પુરુષોત્તમ સંસ્થા સ્થાપીને આવનારા યુગો સુધી આ જ્ઞાન સતત વહેતું રહે એવી વ્યવસ્થા કરી. પરમ પૂજ્ય pramukh swami મહારાજે અમેરિકાની અંદર જેક્સનવિલ ખાતે ત્યાં શિબિરમાં અદ્ભુત કહ્યું હતું કે શાસ્ત્રીજી મહારાજે એવો ઠેલ માર્યો છે કે આજ સુધી એ જ્ઞાન ચાલ્યું છે અને હવે આપણે એ જ જ્ઞાનનો એવો ઠેલ મારવો છે કે આવનારા હજારો વર્ષો સુધી આ જ્ઞાન ચાલે. બસ એ જ્યારે આપણે કરીશું ત્યારે આપણે શાસ્ત્રી મહારાજનું ઋણ ચૂકવી શકીશું. શાસ્ત્રી મહારાજના ચાર વાક્યોને, મહાવાક્યોને ફરીથી યાદ કરું છું. અક્ષર પુરુષોત્તમના બળદિયા છે. શાસ્ત્રી મહારાજ તો બળદિયા હતા, આપણે જ્યારે અક્ષર પુરુષોત્તમના બળદિયા થઈએ ત્યારે ખરું. અક્ષર પુરુષોત્તમ માટે સ્વપચના ઘરે વેચાવવું પડે તો પણ ઓછું છે. આપણે પોતાની જાતને વેચવાની તૈયારી કરવી પડે. એ આપણા જીવનમાં એ વાક્ય દ્રઢ કરવું પડે. શાસ્ત્રી મહારાજે કહ્યું, અક્ષર પુરુષોત્તમની વાત કોઈ મારા માથા પર બેસીને કરે તો પણ ઓછું છે. અને શાસ્ત્રી મહારાજે કહ્યું કે અક્ષર પુરુષોત્તમ માટે મુંડાયું છે, આ એના માટે જ આમ આખું ધર્યું છે, એના માટે જ આ જીવન ધર્યું છે. આવી દ્રઢતા સાથે જ્યારે આપણે આ અક્ષર પુરુષોત્તમના જ્ઞાનનું એક પગલું પણ ભરીશું તો શાસ્ત્રીજી મહારાજ આપણને ખોળામાં બેસાડીને રાજી રાજી થઈ જશે અને આપણી કંઈક યત્કિંચિત અંજલિ એમના ચરણે અર્પણ થશે, જેના કારણે શ્રીજી મહારાજ રાજી થશે, જેના કારણે ગુણાતીતાનંદ સ્વામી રાજી થશે, જેના કારણે ભગતજી મહારાજ રાજી થશે, જેના કારણે શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજને pramukh swami મહારાજ અને આ બધાના સ્વરૂપ સમાન પરમ પૂજ્ય mahant swami મહારાજ રાજી થશે. આપણે એમના ચરણોમાં એ જ પ્રાર્થના કરીએ કે જીવનના છેલ્લા શ્વાસ સુધી અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, સ્વામિનારાયણ, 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 આ રટના અમને લાગી રહે અને એના દ્વારા અમે શાસ્ત્રીજી મહારાજના આ કાર્યને, શાસ્ત્રીજી મહારાજના દિવ્ય ઉપાસનાના પ્રવર્તનના કાર્યને જીવનમાં પચાવી શકીએ એ જ અભ્યર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.